વડોદરા ગેસ લિમિટેડનો સીએનજી પંપ આવેલો છે ગેસ સ્ટેશનમાંથી ગેસ સિલિન્ડરો ભરીને એક વાહન નીકળવાની તૈયારીમાં હતો ત્યારે જ એક સિલિન્ડરનો વાલ્વ ધડાકાભેર લીકેજ થતાં ગભરાયેલા વાહન ચાલકો અને અન્ય રાહદારીઓએ નાસભાગ મચાવી દીધી હતી ગેસનો ફોર્સ વધુ હોવાથી ઓફિસની બારીઓના કાચ તૂટી ગયા હતા ગેસ સ્ટેશનને અડીનેશ ફાયર સ્ટેશન આવેલું છે જેથી ગેસ વિભાગ અને ફાયર બ્રિગેડે તરત જ સ્થિતિ સંભાળી લેતા લોકોએ રાહત અનુભવી હતી ફાયર બિલકુલ બાજુમાં સીએનજી સ્ટેશન છે જે આઈસરો જે સિલિન્ડરો ભરવા આવી એમાંથી ફૂલ લોડેડ સીએનજી ગેસ ભરાયા પછી એક એક સિલિન્ડરનો વાલ લીકેજ થતા ધડાકા હાથે બહાર નીકળી ગયેલ હતો અને ગેસ સ્ટેશન બાજુમાં છે એમના પોતે એન્જિનિયર આવીને બધા વાલ બંધ કરી દીધેલ છે અને બધું સુરક્ષિત છે કોઈને જાનહાની ઘટના થયેલ નથી અને બારીના કાચ છે વાઇબ્રેશન મારવાના હિસાબે બધા કાચ તૂટીને બહાર પડેલા છે આજે વેરવિખેર દેખાય છે કોઈની જાનહાની થયેલ નથી આ બનાવ બનેલ છે ફાયર સેફ્ટી લગાવવામાં આવી હતી એ યુઝ થઈ ફાયર સેફ્ટી આગ લાગેલી નથી અને ખાલી લીકેજ હતું તો લીકેજ તરત જ બાજુના ઓફિસમાંથી આવીને એન્જિનિયરે પોતે જાતે બંધ કરેલ હતું એટલે ફાયર સેફ્ટીના એકચ્યુન વિશે બધા તૈયારીમાં બહાર કાઢી મૂકેલા હતા એમને એટલે કોઈ ઘટના એવી થઈ નથી કે જેને કરીને ફાયર એન્જિન વિશે યુઝ થાય છે રવિન્દ્ર દેવરે ગાજવી ફાયર સ્ટેશન ગેસ સ્ટેશન જે છે વડોદરા ગેસ સ્ટિચરનું ત્યાં આગળ વિવિધ ગાડીઓમાં આપણે ગેસ ભરતા હોઈએ છે એલસીબી ગાડીઓમાં અને બહાર મોકલતા હોય છે એક જમ્બો ગાડીનો અમારું એનું ટેસ્ટિંગ ચાલતું હતું એનું મેન્ટેનન્સ ચાલતું હતું અને મેન્ટેનન્સ દરમિયાન એક લાઇન એમાં વિવિધ પ્રકારની અંદર અલગ અલગ જોઈન્ટ થયેલી સ્ટીલની પાઇપલાઈનો હોય પ્રેશરાઈઝ થઈ પ્રેશરાઈઝ થવાથી એ બાણું તૂટ્યું અને નજીકમાં જે બારી હતી એ બારીને વાગવાથી એના બારીના કાચ તૂટી ગયા તાત્કાલિક બધી લાઈનો બંધ કરી દેવામાં આવી ગેસ જે હતો લાઈનોમાંથી તે બધો બંધ કરી દેવામાં આવ્યો બાજુમાં જ અડીને જ ફાયર બ્રિગેડ છે તાત્કાલિક ફાયર બ્રિગેડની ગાડી સ્ટાફ સાથે પહોંચી ગઈ પણ કોઈ જાત તો એવો બનાવ બન્યો નથી આનાથી કોઈ વ્યક્તિ નથી ઘાયલ થઈ નથી કોઈ બીજો અન્ય કોઈ પ્રોબ્લેમ થયો રાઇટ આપનો પરિચય ભાર્ગવ વ્યાસ ફાયર સેફ્ટી ઓફિસર વડોદરા ગેસ લિમિટેડ